ઉંડેરા ગામના રસ્તા ઉપર ખાડાઓ પડી જતા આજે સામાજિક કાર્યકર્તાએ ખાડાદેવની પૂજા કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે. vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરે પાલિકાના તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી કે vadodara ના રોડ રસ્તા ઉપર પડેલા ખાડાને ત્રણ દિવસમાં પૂરવાના આદેશ આપવામાં આવ્યા હોવા છતાં પણ અધિકારીઓ મ્યુનિસિપલ કમિશનરના આદેશને ગોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ઉંડેરા ગામના રસ્તા ઉપર ખાડાઓને લઈને સ્થાનિકો અને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે અને ગતરોજ ગુજરાતના મુખ્યમંત્રી પણ જાહેરમાં બોલ્યા કે પત્રકારો પહોંચી શકે તો તંત્ર કેમ નહીં? ઉંડેરા ગામના રસ્તા ઉપર ખાડાદેવની પૂજા કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને તંત્ર વહેલી તકે આ ખાડાઓ પૂરે અને ખાડાદેવ બીજે ક્યાંય ન પડે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી છે અને ખાડાદેવને હલ્દી કંકુ અને ફૂલહાર કરી નાળિયેર વધેરી સામાજિક કાર્યકર્તા સબીર ચૌહાણ દ્વારા વધુ વિગતો આપવામાં આવી છે.
આ વિસ્તાર ઉંડેરા ગામ છે. ઉંડેરા ગામને આ એક મુખ્ય માર્ગ ગણવામાં આવે છે, જે રૂબી સર્કલથી લઈને કોયલી કોયલી મેન રોડને જોડતો મુખ્ય માર્ગ છે. જ્યારે આ રોડ પર આ રોડ પર અનેકવાર અમને વારંવાર ફરિયાદ મળી કે આ રોડ રોડ પર ખાડા પડ્યા છે, પણ અધિકારીઓને વારંવાર રજૂઆત કરી પણ આજ સુધી આ ખાડા પૂરવામાં નહીં આવ્યા. પણ અમને એકદમ આશ્ચર્ય થયું કે ખાડાદેવ અમારાથી રિસાઈ ગયા છે, એટલે અમારે ખાડાદેવને પૂજન કરીને મનાવવા પડશે, તેથી ખાડાદેવ હવે બીજે ખાડા ના પડે. અને કમિશનર એવું કહેતેલા કે ત્રણ દિવસમાં vadodara શહેરમાં ખાડા પૂરી દેશું. તો તમારા મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કમિશનરશ્રીને અને મેયરશ્રીને કે તમે અમારા ઉંડેરા ગામની મુલાકાત લો તો તમને ખબર પડે કે તમારા જે અધિકારીઓ એસી કેબિનમાં બેસીને જે કોન્ટ્રાક્ટરો સાથે મિલીભગત કરી માલ મલાઈ ખાઈને જે આ રોડ પર ખાડા કર્યા છે તે તમને પણ તમને પણ દેખાઈ આવે છે. અને જો વહેલી તકે આ ખાડા પૂર પૂરવામાં નહીં આવે તો જે તે અધિકારી હશે તેને ચંપલનો હાર ટૂંક સમયમાં અમે પહેરાવીશ. સાહેબ, તમે જુઓ છો ને ગામજનો જુઓ છો, આવતી જતી પબ્લિક બી જુઓ છે. આ ખાડા દેવને પૂજન કરવાનો મતલબ એ છે કે આ જાડી ચામડીના લોકો જો નફ્ફટાઈ થઈ ગયા છે તેમને તેમને એક ઉત્તમ ઉદાહરણ જગાવવા કે તમારું કામ આ તમારું કામ હતું, જે અધૂરું કામ છે તે કામ વહેલી તકે પૂરું કરે તેવી તેવી માંગણી છે.
આ છે ઉંડેરા, આ ઉંડેરા છે વિસ્તાર. પણ અમે એટલા ખાડા પડી ગયા, તમે જોઈ લો, દેખાય જ છે તમારે ખાડા છે બધા આખા રોડ પર. આ એવું નહીં, આ નહીં, એટલે મેન રોડ પર જાઓ તો બી તઈ છે એવું આવું, અને કળ રોડ પર જાઓ તો બી એવું જ છે બધું. કોઈ વિકાસ થયો નહીં. ઉલટું આ કોર્પોરેશન આવું ને એમાં તકલીફ પડી ગઈ છે. ઉલટું ને અમારા એ હતું ને પંચાયત સારું હતું, આ બધા પૈસા જ ખાય છે બધા. જો કહું તમારું મોડે હવે જે બી હશે કોર્પોરેશનમાં એક્સ વાય ઝેડ, આપણે કોઈ લેવા દેવા નહીં. અમે તો જ્યાં મેયર બે કોઈ આવે છે જોવા, આ ખાડા પડી ગયા, આ લોકો પડી ગયા છે. આ હેલ્મેટ હેલ્મેટ કાઢવા કાયદા લાયા નવા કે હેલ્મેટ પહેરીને ચાલો. હું હેલ્મેટ પહેરે માણસ આગળ આ પૂજા કરી છે, આ કોઈ ખાડા ભરે તો સારું છે આગળ. અમે તો ડેલી અહીંથી આવ્યા જઈએ છીએ. આ કોઈ કરે તો ખરું, અધિકારી આ કોઈ આવે તો ખરું. આ તમે મોકલો,
vadodara કોર્પોરેશન સ્માર્ટ સિટી તરફ લઈ જઈ રહ્યું છે, તો સ્માર્ટ.
કશું સ્માર્ટ નહીં બને આગળ, કશું સ્માર્ટ બનવાનું નહીં આગળ. આ બધા હા ને
vadodara ખબોદરા કહેવાય, ખબોદરા.
ખબૂતરા છે, vadodara નહીં આ.
vadodara કહેવાય, ખબોદરા કહેવાય.
હા, આ બધા તમે જો રોડ આખા બધા, તમે ટોલ તમે ખાલી જજો બી, તમે ખ્યાલ આવી છે કેટલા ખાડા છે રોડ પર, આખા મેન રોડ પર.